કોંગ્રેસના કાર્યકર્તાઓમાં જોશ અને પરિણામની સમીક્ષા બાબતે ડાંગ કોંગ્રેસની ચિંતન શિબિર યોજાઈ. લોકસભાની ચૂંટણીના પરિણામ આવી ચૂક્યા છે, ત્યારે વલસાડ ડાંગ લોકસભા બેઠક ઉપર જે પરિણામ આવ્યું હતું તેને લઈને ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ ડાંગ લોકસભા બેઠક જેના ઉપર સૌ કોઈની નજર હતી, આ બેઠક પર ભાજપનો 2 લાખની લીડથી ભવ્ય વિજય થયો હતો. જો કે લોકસભા ચૂંટણીના જે પરિણામ આવ્યા એમાં ધરમપુર, કપરાડા, વાંસદામાં કોંગ્રેસ આગળ રહી હતી, તો ડાંગમાં કોંગ્રેસ નજીવા એટલે કે 1700 મતોથી પાછળ રહી હતી. ત્યારે આ પરિણામ બાદ કાર્યકરોમાં નવો જોશ પૂરવા અને પરિણામની સમીક્ષા કરવા માટે ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આહવા સર્કિટ હાઉસ ખાતે ચિંતન શિબિરનું આયોજન વલસાડ ડાંગ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અહીં ઉપસ્થિત કાર્યકરોને પરિણામથી હતાશ નહીં થઈ આવનાર સરપંચ અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કામે લાગી જવાની હાકલ અનંત પટેલ દ્વારા કરવામાં આવી હતી. સાથે જ જિલ્લાની નલ સે જલ યોજના જેવી અનેક યોજનાઓને લઈને તેમણે સમીક્ષા કરી હતી અને ડાંગ જિલ્લાની સમસ્યાઓને લોકો સમક્ષ ઉજાગર કરવાની પણ હાકલ કરી હતી.
ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ તેમજ વઘઈ તાલુકા, સુબીર તાલુકા અને આહવા તાલુકા કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો સાથે આજે આહવા ખાતે લોકસભા 2024ની વલસાડ ડાંગ લોકસભા 26ના પરિણામ વિશે ચિંતન કરવા માટે તેમજ કાર્યકર્તાઓ સાથે મુલાકાતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં દરેક કાર્યકર્તાઓને ફરી પાછા ઉમંગમાં આવીને, ઉત્સાહમાં આવીને હવે પછી જે સરપંચની ચૂંટણી આવી રહી છે એમાં ઉત્સાહથી કામ કરવાનું છે અને સ્થાનિક સમસ્યા જે છે, પાણીની સમસ્યા હોય, અહીંના સિવિલ હોસ્પિટલના ખાનગીકરણની સમસ્યા હોય, અહીં નલ સે જલમાં પાણી નથી એની સમસ્યા હોય, તળાવ ખોદાયા નથી પરંતુ એના પૈસા લૂંટાઈ ગયા છે એની સમસ્યા હોય, તમામ વિસ્તારમાં સિંચાઈ માટેના કૂવાઓ જે ખોદવામાં આવ્યા અને કૂવાઓ નિષ્ફળ ગયા છતાં પણ એના પૈસા પૂરા એજન્સીને ચૂકવી દેવામાં આવ્યા તેની અને અહીંના સંગઠન વિશેની ચર્ચાઓ કરવામાં આવી. અહીંનું ડાંગનું પરિણામ સૌથી સારું રહ્યું. અમે 1700 વોટથી પાછળ હતા, પરંતુ બેલેટનું જે મતદાન થયું તે બેલેટમાં જે પરિણામ આવ્યું તે રીતે જોતાં અમે 500-600 વોટથી આગળ છે. ત્યારે આવનારા સમયમાં કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આખા વિસ્તારનો પ્રવાસ કાર્યક્રમ કરીશું અને આવનારા સમયમાં સૌથી વધારે કોંગ્રેસના સરપંચો ચૂંટાય અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત પણ અમે કબજે કરીશું.